નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં નવોદય વિદ્યાલય પરીક્ષા જે બે હજાર ચોવીસ અંતર્ગત લેવામાં આવનાર છે, તેમાં મિત્રો તમારે નવોદયનું જે પેપર છે તે કુલ ત્રણ વિભાગમાં આવતું હોય છે. જેમાં મિત્રો આપણે અગાઉ વિભાગ નંબર એકનું સોલ્યુશન બનાવીને મૂકેલું છે. આજે આપણે વિભાગ નંબર જે બે છે અંક ગણિત, તેનું આપણે સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વીડિયો છે એ મોકલી શકીએ. તો મિત્રો આજે આપણે વિભાગ નંબર જે બે છે અંકગણિત, તેનું સોલ્યુશન કરવાના છીએ. તમારે પ્રશ્ન નંબર એકથી ને ચાલીસનું સોલ્યુશન જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીંયા મિત્રો એકતાલીસમો પ્રશ્ન છે, સાયકલની કિંમત વીસ ટકા ઘટાડતા તેની ખરીદદારીમાં વીસ ટકા વધારો થાય છે, તો દુકાનદારના વેચાણ પર તેની શી અસર થાય છે? તો મિત્રો વીસ ટકા ઘટાડો થાય તો વીસ ટકા વધારો ત્યારે શું થાય છે? જ્યારે આવી સ્થિતિ આવે ત્યારે તમારે હંમેશા ચાર ટકા ઘટાડો કરવો પડે છે, એટલે કે ચાર ઘટાડો ચાર ટકા ઘટાડો થાય છે. બીજું છે બાર પૂર્ણાંક એક સોળાંશનું દશાંશ સમ સમનાર્થ રૂપ લખવાનું છે. તો મિત્રો અહીંયા તમારે જ્યારે આવી રીતે આવે છે ત્યારે શું કરવાનું છે? તો બાર પોઈન્ટ જે મિત્રો અહીંયા એક સોળાંશ છે એનું મૂલ્ય શું થાય છે? તો ઝીરો પોઈન્ટ છ પચીસ, બરાબર? તો અહીંયા બાર પોઈન્ટ ઝીરો છસો પચીસ એવી રીતે જવાબ આવે છે. તેતાલીસમું છે, અહીંયા મિત્રો ભાગુસભાની રીતે તમારે લખવાનું છે. વીસ ભાગ્યા પાંચ ભાગ્યા બે વત્તા સોળ ભાગ્યા આઠ ગુણ્યા બે વત્તા દસ ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ વત્તા બેની કિંમત શોધો. અહીં મિત્રો કિંમત શોધવાની હોય ત્યારે ભાગુ સભાનો નિયમ આવે છે. પહેલો ભાગાકાર, પછી ગુણાકાર, સરવાળા અને બાદબાકી. ભાગુ સભાની રીતથી તમારે આને કરવું પડે. તો અહીંયા જે જવાબ આવશે તે મિત્રો આવશે સોળ. નેક્સ્ટ પ્રશ્ન છે ચુમ્માલીસમો છે, આઠ ટકા વાર્ષિક દરથી સાધારણ વ્યાજ પર કેટલા વર્ષમાં પંદરસો અને અઢારસો થઈ જશે? તો મિત્રો આ જે વ્યાજનો દર છે એ થાય છે બે પૂર્ણાંક એક તૃતીયાંશ વર્ષ, એટલે કે અઢી વર્ષમાં થઈ જશે. પિસ્તાલીસમું છે, એક સીસાની ઘન ઘનાકૃતિ જેની બાજુ છ સેમી છે તેની પીગળવાની સત્યાવીસ નવા ઘન બનાવવામાં આવે છે, તો આ પ્રકારના બનેલા નાના ઘનોની બાજુની લંબાઈ કેટલી? તો એ થાય છે જવાબ એનો બે સેમી, બરાબર? એના પછી મિત્રો છેતાલીસમો પ્રશ્ન છે, પચીસ, પિસ્તાલીસ અને પંચોતેરને લઘુત્તમ સાધારણ અવયવ શોધવાના છે. તો મિત્રો પચીસ, પિસ્તાલીસ અને પંચોતેરના લઘુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસ્સા તમારે મિત્રો શોધવો હોય તો તે આવે છે બસો ને પચીસ.
સુડતાલીસમું છે મિત્રો, એક ઓરડાની લંબાઈ પંદર મીટર, તેના ભોંયતળિયા પર પંદર બાય બાર સેમી બાજુની મિત્રો પંચોતેરસો ટાઇલ્સ લગાડવામાં આવે તો ઓરડાની પહોળાઈ શોધવાની છે. તો એની પહોળાઈ મિત્રો આપણે જે સૂત્ર છે એનો મદદથી આપણે ઉપયોગ કરીને શોધીએ તો નવ મીટર આવે છે. અડતાલીસમું છે, એક સંખ્યામાંથી તેના અંકોનો સરવાળો બાદ કરવામાં આવે તો પરિણામ પ્રાપ્ત સંખ્યા હંમેશા વિભાજ્ય હશે, તો કઈ હશે? તો નવથી, બરાબર. ઓગણપચાસમાં મિત્રો જોઈએ તો છ છ પોઈન્ટ છ, છ પોઈન્ટ ઝીરો છ, છ પોઈન્ટ ઝીરો ઝીરો છ અને છાસઠ પોઈન્ટ છ હજાર છનો સરવાળો, તો અહીંયા મિત્રો એનો સરવાળો આપણે કરવાનો હોય, બરાબર. તો યોગ્ય ક્રમમાં મિત્રો સંખ્યા મૂકીને એનો સરવાળો કરીએ તો પંચ્યાસી પોઈન્ટ બસ બે હજાર છસો સાસઠ થાય છે. પચાસમું છે, ઝીરો પોઈન્ટ સાતસો પચીસને સાદા અપૂર્ણાંકના રૂપમાં લખતા શું આવશે? તો એનો મિત્રો લખીએ તો ઓગણત્રીસોના છેદમાં ચારસો આવશે. અને એકાવનમું છે, બે અંકોવાળી પ્રાકૃતિક કુદરતી સંખ્યાઓની સંખ્યા કેટલી? તો એમાં છે નવ છે. નેક્સ્ટ પ્રશ્ન છે બાર બાવનમો છે, એકવીસોના વિભાજ્ય ગુણક પદ અવયવ, તો એનો મિત્રો આવે છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ત્રેપનમું છે, એકના છેદમાં તેર, અહીંયા મિત્રો સાદુરૂપ આપવાનું પરિણામ શું આવશે? તો આનું સાદુરૂપ આપીએ તો અગિયાર પરિણામ આવે છે. ચોપનમું છે મિત્રો, છસોની એક મુદ્દલ રકમ સાધારણ વ્યાજ પર ચાર વર્ષમાં રૂપિયા સાતસો વીસ થઈ જાય છે. જો દર બે ટકા વધુ કરવામાં આવે તો મિત્રો રકમ મુદ્દલ એટલે કે ચાર વર્ષમાં કેટલી થઈ જશે? તો એ રકમ છે તે મિત્રો ગણતરી કરીએ તો સાતસો ને અડસઠ આવે છે. પંચાવનમું છે, એક તાર બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ મીટર લાંબી છે, તે બે ભાગોમાં તૂટી જાય છે, તો એક ભાગમાં બીજા ભાગથી પાંચ અઠમાંશ મીટર ઓટ મોટો છે, તો મોટા ભાગની તારની લંબાઈ કેટલી? તો એનો જવાબ આવે છે એક પૂર્ણાંક એકના છેદમાં સોળ મીટર. છપ્પનમું છે મિત્રો, જો બોતેર અને એકસો એંસીનો ગુરુત્તમ સાધારણ અવયવ છત્રીસ છે તો તેનો લઘુત્તમ સાધારણ અવયવ મિત્રો ગુસા અને લસા શોધવો પડે, જે ત્રણસો ને સાઠ આવશે. એના પછી સત્તાવનમું છે, ચાર અંકોની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવ લખો, તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે થાય. એવી રીતે અઠ્ઠાવન છે, એક રેલગાડી એક સ્ટેશનથી કલાકના બોતેર કિલોમીટરની ગતિથી સાંજે બે જેમ પંદર એટલે કે બે વાગીને પંદર કલાક, બરાબર, બે પોઈન્ટ પંદર કલાક એટલે કે વાગે ઉપડે છે, તો નેવું કિલોમીટર દૂર એક સ્ટેશન પર કેટલા વાગે પહોંચશે? તો એ મિત્રો અંતર એટલે કે ત્રણ વાગીને ત્રીસ મિનિટે એટલે કે સાડા ત્રણ વાગે પહોંચે છે. ઓગણસાઠ છે, નીચે આપેલા સાદુરૂપ આપતા પરિણામ શું આવે? તો મિત્રો આનું સાદુરૂપ આપવું પડે, અપૂર્ણાંક સાદા અપૂર્ણાંક મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવી અને આપણે એનું સાદુરૂપ આપીએ તો એનો જવાબ છે તે ત્રણ પૂર્ણાંક એક તેત્રીસ અંશ આવે છે.
સાઈડમાં છે એક હોલની લંબાઈ તથા પહોળાઈમાં ત્રેવીસ મીટરનું અંતર છે. લંબાઈ ગ્રેટર દેન પહોળાઈ. જો મિત્રો હોલનું ભૂતળની પરિમિતિ બસો છ મીટર છે તો તેમાં ભૂતળનું ક્ષેત્રફળ વર્ગ મીમીમાં લખવાનું છે, તો એનું ક્ષેત્રફળ છે તે આવશે પચીસો ને વીસ. તો ખાસ મિત્રો આવી રીતે તમારે જે દાખલા આપેલા છે એની ગણતરી કરીને મિત્રો લખજો. આપણે લાંબો ટાઈમ વિડીયોમાં જાય એટલા માટે આપણે ગણતરી નથી કરી, પરંતુ તમને ડાયરેક્ટ જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ કરીને મિત્રો આપણે હવે બીજો વીડિયો છે એ વિભાગ નંબર બે છે ભાષા કસોટીનો, એનો સમજૂતી સાથે મૂકીશું. તો મિત્રો અમને રજા આપશો. ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.